સંખેડા તાલુકામાં ટેન્કર અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો સંખેડા તાલુકાના છુછાપુરા ગામ પાસે પેટ્રોલ ડીઝલ ભરેલે ટેન્કર અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો બોડેલી તરફ જતી પેસેન્જર ભરેલે બસ છુછાપુરા ગામ પાસે સ્ટેન્ડ પર ઊભી રહેતા પાછળથી ટેન્કર ટકરાયું હતું બસને ટક્કર મારી સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટેન્કર રોડ પર પલટી ખાતા પેટ્રોલ ડીઝલની ટાંકી લીકેજ થઈ હતી સ્ટોરી રિપોર્ટ બાય ઇમરાન સિંધી છોટા ઉદેપુર અમે ડબોઈ બોડેલી બસ લઈને જતા હતા એ ટાઈમે અમે છૂછાપુરા સ્ટેન્ડે પેસેન્જર લેવા ઉભેલા હતા એ ટાઈમે પેસે પાછળથી પેટ્રોલનું ટેન્કર ઓવર સ્પીડમાં આવ્યું અને પાછળ ટક્કર મારીને ટેન્કર પલટી ખાઈ ગયું અને પેસેન્જરને અમે બીજી બસમાં બેસાડી દીધા પેસેન્જરને કોઈ જાનહાનિ થઈ નથી અમે ગાડી પેટ્રોલ ખાલી થતું હતું એટલે અમે બસ અમારી રિવર્સ લઈ લીધી હા ફાટી ગયું મેં દૂરથી જોયું કે પેટ્રોલ પડતું એટલે ગાડી અમારી બસ રિવર્સ મારી અમે લોકો થી બોડેલી આવતા હતા ત્યારે છૂછાપુર આગળ બસ પેસેન્જર ઉતારવા માટે તેમને બસ ધીરી ધીરી પાડી તો એટલે પાછળથી પેટ્રોલ ડીઝલ ભરેલું ટ્રક આવીને બસની પાછળની સાઈડ અથડાયું અને એ ટેન્કર સાઈડમાં જઈને પલટી ખાઈ ગયું એમાંથી પેટ્રોલ ને ડીઝલ લીકેજ થવા લાગ્યું તો ડ્રાઈવરને ડ્રાઈવર સાહેબે કંડક્ટર સાહેબે બસ ઊભી રાખીને સાઈડમાં બધાને ઉતારી દીધા બસમાંથી પેસેન્જરોને અને એમને વધારે આગળ માંથી બ્લાસ્ટ થાય એટલે કઈ દુર્ઘટના થાય એના માટે એના એવું ના થાય એટલા માટે બસ થોડી પાછળ લઈને અથવા પેસેન્જર બીજી બસમાં મોકલી આપવા અને બધાને સેફલી ગેર મોકલી આપ મોટર ડ્રાઈવિંગ સેફ શ્યો ડ્રાઈવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપને રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે